આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે તાપી એસઓજી પોલીસ સોનગઢ નવા આર.ટી.ઓ પાસે ચેકિંગમાં હતી, જે દરમિયાન રિક્ષામાંથી એકસો પચાસ કિલો શંકાસ્પદ ગૌમાંસ ઝડપાયું હતું.
એસઓજી તાપીના પીએસઆઈ એનપી ગરાસિયા તથા એસઓજી સ્ટાફના બીજા પોલીસના માણસો સાથે વાહન ચેકિંગ માટે નવા આરટીઓ સોનગઢ ખાતે હાજર હતા, જે દરમિયાન નવાપુર તરફથી એક રિક્ષાને ચેક કરતા રિક્ષા ડ્રાઈવરની સીટ નીચે તેમજ પાછળના ભાગે અલગ અલગ પોટલા તથા થેલી મૂકેલી હતી, જેમાં તપાસ કરાતા માંસ ભરેલું હતું અને ઈસમોનું પંચો રૂબરૂ નામઠામ પૂછતા પોતાનું નામ રવીશભાઈ ગેમુભાઈ ગામિત જણાવ્યું હતું. તેમજ ઈસમ પાસેથી રિક્ષાના ડ્રાઈવર સીટ નીચેના ભાગે જોતા એક કાપડનું તથા એક મીણિયાવાળું પોટલું મૂક્યું હતું અને રિક્ષામાં પાછળના ભાગે એક પ્લાસ્ટિકનું પોટલું તેમજ એક કાપડની થેલી મૂકેલ હતી, જેમાં જોતા કંઈક ભરેલ જણાઈ આવ્યું તો કે તમામ પોટલા અને થેલીઓ ખોલી જોતા માંસના ટુકડા ભરેલ હોય અને જે માંસના ટુકડા શંકાસ્પદ જણાતા તેઓએ તપાસ કરી હતી, જે આશરે અલગ અલગ પોટલા તથા થેલીમાં એકસો પચાસ કિલો ગૌમાંસ હતું અને ગૌમાંસ શંકાસ્પદ તેમજ વગર પાસ પરમિટનું હોવાથી એક ઈસમની ધરપકડ કરવામાં આવી હતી. સોનગઢના સફી સબ્બીર કુરેશી, જેને આ ગૌમાંસ નવાપુરથી મંગાવી ગુનો કર્યો હતો અને પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ મુજબ ગુનો નોંધી વધુ તપાસ સોનગઢ પોલીસ કરી રહી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.